નમસ્કાર, હું છું યશ, આપ જોઈ રહ્યા છો News for India, ગુજરાતનું ગૌરવ. આગળ વાત કરીએ સમાચારમાં બોટાદની, તો બોટાદના ગ્રામ્ય વિસ્તારમાં એક સગીરા સાથે દુષ્કર્મ થયાની ઘટના ફરી સામે આવી છે. બોટાદ રૂરલ પોલીસ સ્ટેશનના ગત મોડી રાત્રના ૬ શખ્સો વિરુદ્ધ ફરિયાદ નોંધવામાં આવી છે. ત્યારે રૂરલ પોલીસે કલમ પોસ્કો એક્ટ અને ૩૭૬ સહિતની કલમો હેઠળ ૬ શખ્સો વિરુદ્ધ ફરિયાદ નોંધી છે. ત્યારે રૂરલ પોલીસે કલ્પેશભાઈ મોથળિયા અને કિરણભાઈ મોથળિયાની ધરપકડ કરી, જ્યારે ૪ શખ્સોની શોધખોળ શરૂ કરવામાં આવી છે. ત્યારે બોટાદના ગ્રામ્ય વિસ્તારમાં રહેતી સગીરા પર ૯ મહિના પહેલા થયું હતું દુષ્કર્મ, જેની ફરિયાદ ગત મોડી રાત્રે પોલીસ સ્ટેશનમાં નોંધવામાં આવી છે.
આજે બોટાદ રૂરલ પોલીસ સ્ટેશનનો જે બનાવ છે તેમાં જે ભોગ બનનાર છે તેની સાથે શારીરિક સંબંધ બાંધી અને તેની સાથે દુષ્કર્મ કરેલ હોય તેવી એક હકીકત અમારી સામે આવી હતી. જે અન્વયે વગરની કાયદેસરની કાર્યવાહી કરતા બોટાદ રૂરલ પોલીસ સ્ટેશન ખાતે ગુનો નોંધવામાં આવ્યો છે અને તેમાં કુલ 6 આરોપીઓ છે. આ 6 આરોપીઓમાંથી 2 આરોપીની પોલીસે હાલ ધરપકડ કરી છે તથા પોક્સોની કલમ 376 2N, કલમ 3, 4 તથા કલમ 8 અને 12 મુજબ એક ગુનો દાખલ કરવામાં આવ્યો છે. આ અન્વયે હાલમાં બોટાદ રૂરલ પોલીસ સ્ટેશનના પીઆઈ શ્રી તપાસ ચલાવી રહ્યા છે. બનાવની હકીકત એવી છે કે આજથી 9 મહિના પહેલાં આ જે ભોગ બનનાર છે તેની સાથે શારીરિક સંબંધ બાંધ્યો હોય તેવી હકીકત હતી અને જે અન્વયે આ ફરિયાદ દાખલ કરવામાં આવી છે.
સાહેબ, છ છ આરોપી દ્વારા દુષ્કર્મ કરવામાં આવેલું છે?
ના, તમામ આરોપી દ્વારા દુષ્કર્મ કરવામાં આવેલ નથી અને આ બાબતે હાલમાં મેડિકલ તપાસણી તથા યોગ્ય રીતે પુરાવા એકત્રિત કરવા ઉપર તપાસ બાકી છે. તે અન્વયે પણ ખરેખર જે હશે તે અન્વયે તપાસ પોલીસ દ્વારા કરવામાં આવશે.